દાહોદ શહેરમાં મોડીરાત્રે પડેલા ધોધમાર વરસાદને પગલે આંબેડકર ચોક ખાતે આવેલ કોમ્પ્લેક્સમાં 5થી 6 ફૂટ પાણી ભરાઈ જતા વેપારીઓને લાખો રૂપિયા નુકસાન થવા પામ્યું હતું. દાહોદ શહેરમાં મોડી રાત્રે માત્ર એક કલાકમાં 2.5 ઇંચ વરસાદ ખાબકતા શહેરમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી હતી. અનેક દુકાનોમાં પાણી ભરાઈ ગયા હતા. શહેરના આંબેડકર ચોક વિસ્તારમાં આવેલ બાપજી કોમ્પ્લેક્સમાં બેઝમેન્ટમાં આવેલી ઝેરોક્સ, મોબાઈલ, ઇલેક્ટ્રિક સહિત 6 જેટલી દુકાનોમાં 6 ફૂટ જેટલા પાણી ભરાઈ ગયા હતા, જેને પગલે કોમ્પ્યુટર, મોબાઈલ, ઝેરોક્સ મશીન સહિતની મશીનરીઓમાં નુકસાન થયું હતું. પાણીને પગલે અહીંના દુકાનદારોને લાખો રૂપિયા નુકસાન થવા પામ્યું હતું. વેપારીઓ તંત્ર ઉપર રોષ ઠાલવતા કહ્યું હતું કે સ્માર્ટ સિટી અંતર્ગત રસ્તા ઊંચા બનાવી દેતા પાણી નિકાલની યોગ્ય વ્યવસ્થા નથી કરી, જેના પગલે આજે પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ હતી. વહેલી સવારથી વેપારીઓ પાણી ખાલી કરવાનો પ્રયાસ કર્યો હતો. જેટ મશીન વડે કલાકોની જહેમત બાદ પાણી ખાલી થઈ શક્યું હતું. એક જ વરસાદમાં પરિસ્થિતિ સર્જાઈ હતી તો ચોમાસામાં કેવી હાલત થશે? ભારે જહેમત બાદ પાણી ખાલી કરી દુકાનો ખોલતા અંદરનો સામાન પાણીમાં ગરકાવ જોવા મળ્યો હતો. વેપારીઓને લાખો રૂપિયા નુકસાન થતાં કેટલાક વેપારીની આંખમાં આંસુ પણ આવી ગયા હતા.
ને સવારના અમે 7-8 વાગે, 6 વાગ્યાથી ફોન કરીએ છીએ, કોઈ આ સબમર્સિબલ કોઈ નથી આવ્યું. 8:30 વાગે આવ્યું, થોડું પાણી જાતે નીકાળ્યું છે અમે. ને કોઈ કાઉન્સિલર કે કોઈ બી હજુ સુધી આવીને ઊભું નથી રહ્યું કે કોઈ જોતું નથી. તંત્રને અમારે કોઈ સાથ નથી આપતા. બધી દુકાન મશીનો રહેવાની જ છે, બધી જ દુકાનમાં મશીનો છે મોટા મોટા. ને અડધો કલાકના વરસાદમાં આટલું બધું પાણી છે તો હવે પછી કઈ રીતે કરવાનું? હવે અમારી દુકાનમાં નાનો વરસાદ પડશે તો બી ગટરો ચોકઅપ થશે તો પહેલા પાણી અહીંયા જ ભરાશે. તો આનો કઈ બી નિકાલ લાવો કે હવે પછી પાણીના ગટર બની ત્યારે બી કીધું હતું.
અમારી તાલુકા પંચાયત અગાડી દુકાનો, 6 દુકાનો આવેલી બેઝમેન્ટમાં. રાતે વરસાદ પડતા રોડનું પાણી બેઝમેન્ટમાં ભરાઈ જતા મિનિમમ 10 લીટર 10 કઈ પાણી ભરાઈ જતા રોડ લેવલ થઈ ગયું છે દુકાન. મિનિમમ દુકાનોનું નુકસાન થયું છે પાણી ભરાવાતા.